નમસ્કાર, હું છું doctor Namrata Viradiya, સ્ત્રી રોગ નિષ્ણાંત. આજે મારે તમારી સાથે ગર્ભાશયના મુખના કેન્સર વિશે વાત કરવી છે. ભારત દેશમાં દર આઠ મિનિટે એક સ્ત્રીનું મૃત્યુ ગર્ભાશયના મુખના કેન્સરને લીધે થાય છે અને નેવું ટકા કરતાં વધારે કેસોમાં આનું કારણ છે એચપીવી નામનો વાયરસ. આ વાયરસને vaccine દ્વારા અટકાવી શકાય છે અને જો તમને ચેપ લાગેલો જ હોય તો જે કોષમાં પ્રવેશ કરીને એ નાના નાના ફેરફાર કરે તેને વર્ષો અગાઉ ઝીરો સ્ટેજમાં પેપ સ્મિયર દ્વારા જાણી શકાય છે. તો કોને pap test કરાવવો અને કોને vaccine આપવી, આને સાદા ઉદાહરણ દ્વારા સમજીએ. આપણા કાઠિયાવાડી સમાજમાં આપણે ઘઉંનો સંગ્રહ એક વર્ષ માટે કરતા હોઈએ છીએ. આના માટે ત્રણ પ્રકારના લોકોનો સમૂહ છે. એક સમૂહ એવો છે, ઘઉં લાવે છે, સાફ કરે છે, દવા અને દિવેલ પહેલેથી નાખે છે જેથી ઘઉં ખરાબ ન થઈ જાય. બીજો સમૂહ એવો છે કે દવા દિવેલમાં માનતા નથી પણ તેઓ સમયાંતરે ઘઉંને ચેક કરે છે. ત્રીજો સમૂહ એવો છે કે ચેક પણ નથી કરતા, દવા પણ નથી નાખતા, પણ જ્યારે એમાંથી જીવાત બહાર આવે ત્યારે સફાળા જાગે છે. આ ત્રણ કેટેગરી આપણે ગર્ભાશયના કેન્સરને નાબૂદ કરવા માટે લગાવી શકીએ. પહેલો સમૂહ એટલે કે નવ થી છવ્વીસ વર્ષની ઉંમરની છોકરીઓએ vaccine અપાવવું જોઈએ. કેમ? કારણ કે ચેપ લાગેલ છોકરીઓની સંખ્યા ઓછી હોય છે અને જેટલી ઉંમર નાની એટલા રક્ષક કણો સારા. છવ્વીસ કરતા વધારે ઉંમર હોય તો pap test કરાવવો જોઈએ અને પિસ્તાળીસ વર્ષ સુધી આ vaccine પણ આપી શકાય. અને ત્રીજી કેટેગરીના લોકો જે vaccine માં માનતા નથી, જે પેપ સ્મિયરમાં માનતા નથી અને એમને જો સફેદ પાણી પડતું હોય, યોની માર્ગમાંથી વાસ આવતી હોય, ખંજવાળ આવતી હોય, બે માસિક વચ્ચે ડાઘા પડતા હોય તો ચોક્કસ ડોક્ટરને બતાવવું જોઈએ. આ ત્રણ કેટેગરીમાં કામ કરવાથી આપણે કેન્સરને નાબૂદ કરી શકીએ છીએ અને આ શક્ય છે. વર્ષો અગાઉ પોલિયોના ઘણા કેસો આવતા, પોલિયોની રસી ગોતાઈ, આપણા મમ્મી પપ્પાએ પોલિયોના ડ્રોપ્સ આપી દીધા એટલે આપણને પોલિયોનો ડર લાગતો નથી. પણ આ સમય નવો છે અને આ સમયની બીમારીઓ પણ નવી છે, એટલે દરેક જાગૃત માતાએ એમની દીકરીને vaccination કરાવવું જોઈએ. Surat સિટી ડાયમંડમાં આગળ છે, ટેક્સટાઇલમાં આગળ છે અને અમારી એવી પહેલ છે કે Surat કેન્સરને નાબૂદ કરવામાં પણ પ્રથમ ક્રમે આવે. એટલા માટે આઠ માર્ચના દિવસ સુધીમાં આ vaccine ના બારસો રૂપિયા પ્રતિ ડોઝ આપવામાં આવશે. જો આવું નહીં કરવામાં આવે તો ડબલ્યુએચઓની સ્ટડી પ્રમાણે આ કેન્સરની સંખ્યા આવતા વર્ષોમાં મિલિયન્સ થઈ શકે છે. તો ચાલો સાથે મળીએ અને vaccination કરાવીએ.